ભુવામ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકમ તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરા જ્ઞાન ગોતીત મીસમ ગિરીશમ. હે ભોળાનાથ, એ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ. પણ માડી વ્રત લીધું વરુડી તણું, અન તે તો ધન દાન ધન ધન દેવાય દાન, પણ માડી લેવાના લેવાના તારે હેવા નહીં. અરે રે મારી ધન ધન કોણ લ્યા. પણ મારી વરહી વાદળિયું બની અને અમારા સુકા સુકાઈ સંસારમાં, પણ ઓલા હરિયાળા હરિયાળા ઈ જો હરખા. અરે રે ઈ તો ખેતર દળના ખોડલી. પણ ઓલું ગોકુળિયું ગમતું નથી, અન મન જમના જમના લાગે ખારી ખારી ઝેર. પણ.
ઓલું ગોકુળિયું. જય જય દ્વારકાધીશ. આ આપણે એવું નથી કે આટલા પૈસા ભેળા કરવા, આગલો તો કરો જ, પડકારો તો આપણા બાપુજીનો આગવો છે યાર. તમે પૈસા ન હોય તો ભાગીદારી ન કરી શકો કોઈ યાર બિઝનેસમાં, બરાબર? મુદ્દાની વાત છે. બહુ જાજા રૂપિયા, હું ઘણી વાર કહું છું, માલ હે તો મોહબ્બત હે યાર. ઘણા મને એમ કહેતા કે આવું કેમ તમે ડાયરે ડાયરે બોલો છો ઝાલા સાહેબ કે માલ હે તો મોહબ્બત હે, માલ. મેં કીધું મારો અનુભવ છે, અમને તો અમારાના અનુભવ છે, તમને એક દી તમારા પણ દગો દેશે યાર. ભાવનગરના નાજીર લખે છે કે એટલો બધો મજબૂર ન કરો મને કે હું તમારા વિશ્વાસમાં આવી જાઉં. શું કામ કે અમને અમારાના અનુભવ છે, એક દી તમારા તમને દગો દેશે. ભાવનગરનો વિદ્વાન કવિ નાજીર દખૈયા લખે છે કે હું મારી નાવને નાવથી ડુબાડી દેત મઝધારે, પણ મને ખબર નહોતી નાજીર કે આ કિનારા પણ દગો દેશે. એટલા માટે આ હું કહું છું કે માલ હે તો મોહબ્બત હે, પૈસા નથી તો દુનિયામાં કાંઈ નથી યાર. પણ ઓલા દેવોની આગળ દૂત, અને એ તો રૂપાળા રૂપાળા કાયમ રીજે, પણ આ તો ભેળા ભેળા ઈ રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા. ભાઈ, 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 ભાઈ. પણ અમારી કાઠિયાવાડમાં કોક દી અન તું તો ભૂલો ભૂલો પડ મારા ભગવાન. પણ અમારી કાઠિયાવાડમાં, પણ અમારી કાઠિયાવાડમાં કોક દી અન તું તો ભૂલો ભૂલો પડ મારા ભગવાન. પણ તને કરું કરું એવા સન્માન. અરે રે તારું હરગ ભૂલાવું સાંભળા.
ભાઈ ભાઈ, બરાબર બરાબર. પણ હોરઠી અમારી જગ જૂની અને એમાં ગઢ જૂનો, ગઢ જૂનો એ ગિરનાર. પણ જ્યાં હાવજડા હાવજડા હેંજળ પીએ, એ એના નામના નરને ના. વડીલ, પૈસા રહેવા દો, મને નશો રહે એનો યાર. અહીંથી કોઈ નથી લેવાના યાર. થોડાક પડ્યા હોય ને શૈલેષભાઈ, તો મને નશો રહે આનો યાર. આનો નશો જરૂરી છે યાર. હું ઘણી વાર કહું છું આનંદ કરવા માટે, પૈસા પૈસા ન કરતા. Money is not everything, but everything needs money. ક્યાંય સારા સંબંધ બનાવી લીધો યાર. પણ હું ઘણી વાર કહું છું કે માંદો માણા હોય, દવાખાનામાં દાખલ કર્યો હોય, બે પાંચ બાટલા ચડાવ્યા હોય, જમવાનું બરાબર હાલતું ન હોય, તમે એકવાર અખતરો ખાલી કરજો મારા વતી. એના ઓશિકા નીચે 2-5 લાખ મૂક્યા હોય, સવારમાં બાટલા બંધ કરવા પડે. એ તાકાત પૈસાની છે યાર. ઝાલા સાહેબ, પણ આનંદ કરવો છે આપણે ભગવાન ભોળાને યાદ કરી અને આપણે લોક સાહિત્યની પરંપરાની ગુજરાતી ભાષા મરતી જાય છે યાર. માફ કરજો મને, કોઈ બાળક ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય, કોઈ દીકરા દીકરી, આપણા બધાના મીડિયમ ઇંગ્લિશના સ્ટુડન્ટો હશે આમાંથી, તો એના મા બાપ ગૌરવ અનુભવે. હવે કોઈના ઘરે તમે જાઓ ઝાલા સાહેબ, તો આવજો નીકળી ગયું, આવો નીકળી ગયું, જય શ્રી કૃષ્ણ ઘણા ઘરે બોલાય છે, બધાની વાત નથી કરતો, પણ હાય હવાર્યું આ બધું વધતું જાય છે. ગુજરાતી આપણી માતૃભાષા છે યાર. તમે થ્રુઆઉટ ઇંગ્લિશ બોલતા હોય, વિદેશમાં જાઓ તમારે કોઈ તમને પાછા નહીં પડે, ફફડાટી વગાડી દો, પણ ગુજરાતી ભાષાને જીવતી રાખવી એ મારો અને તમારો એ બેયનો હક બને છે. ત્યારે ગુજરાતી ભાષાને જીવતી રાખવાના પ્રયાસ કરજો યાર. ફળિયામાં, તમારા ફ્લેટમાં, તમારા બંગલામાં કોઈ આવે તો એને કહેતા રહેજો કે આવો મારો બાપ આવો. જાય ત્યારે એને દરવાજા સુધી મૂકવા જાજો. તારી આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. આવી આપણી પરંપરાની વાતો કરવી છે મારે. ત્યારે ભગવાન શિવને યાદ કરવા છે કે હે ભોળાનાથ, હે પણ મારા શિવ સમાન કોઈ દાતા નહીં. હું ઘણી વાર આ દુહો ગાતા પહેલા કહું કે કોઈના પગમાં જવું પડે, કોઈના પગમાં અળટવું પડે તો બંધ કરી દેજો. પરાયાના ચરણ ચાપી.
મને અનુસરવું નથી ગમતું અને તણખલાના સહારે હવે મને તરવું નથી ગમતું યાર. જીવન જિંદા દિલીથી જીવો છું એટલું ઘણું છે. હવે જાજુ કોઈને કરગરવું નથી ગમતું. હવે સાંભળજો, એક દુનિયાનો બાપ મારો ભગવાન ભોળોનાથ છે, એના મંદિરમાં જઈ માથું મૂકી દેજો. કારણ કે ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા, ઈ દુનિયાનો બાપ ભોળો છે. ત્યારે મને યાદ આવે, પણ શિવ સમાન કોઈ દાતા નહીં. અનવળી વિપત વિપત વિદારણ હાર. પણ અબ લજા લજા મોરી રાખિયો, એ શિવ નંદી કે અસવાર. ભાઈ, ભાઈ, ભાઈ. ના જતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ઘુઘરો કા. ઢોલું કા ઢમકા હોવત હમકાન ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરું કા. ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 જ્યાં ઘમ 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 કા ઘુઘરો કા, ઢોલું કા ઢમકા હોવત હમકાન ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરું કા. રણધૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા. રણધૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા. આ બધા જ બેઠા છે. એક સનાતન ધર્મ, આપણો હિન્દુ ધર્મ, ભગવાન ભોળાનાથને યાદ કરવા છે. એક એક બેઠા છે, માતાઓ, વડીલો, બહેનો, યુવાનો બધા બેઠા છે. ખૂણામાં બેઠા હોય કે આગળ બેઠા હોય, ખાલી 30 સેકન્ડ માટે બે હાથ ઊંચા કરીને મને તાળીઓનો સાથ આપો. ડભોઈ આંગણે એવું લાગવું પડે કે મારો ભગવાન આપણી ભેગો છે. સાથે તાળીઓનો સાથ આપજો. આ પ્રયાગરાજ.
હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. હજી અમુક અમુક ને આળા થાય. અરે તાળીઓ પાડી લ્યો, આવતા જન્મમાં બીજી તાળીઓ પાડવાના વારા ન આવે યાર. યાર, એ ભગવાન મારો ભોળાનાથ છે. હા, મારું ડભોઈ, આ તો દર્ભાવતી નગરી છે યાર, આનો જબરદસ્ત ઇતિહાસ છે. અને હજી તો આ રોડે ઊભા છે, વારી જાઓ યાર, આવી જાઓ ને, અંદર આવી જાઓ ને, એટલે ખોટું ટ્રાફિક ન થાય. આ પ્રેમ છે, હું કહું છું ને ઘણી વાર. હજી આ રોડે ઊભા એની માટે કહી દઉં કે your love is more important than money યાર, ધેન મની યાર, ધેન મની યાર. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. એ આ મારું ડભોઈ, હા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, શિવાય. પણ વર્ષો પછી ધારાસભ્ય સાહેબ બેઠા છે એટલે કહી દઉં, હું કોઈ પક્ષની વાત કરવા માટે કે કોઈ રાજકારણની વાત કરવા માટે નથી આવ્યો, તો ડાયરો કરવા આવ્યો છું. પણ નરેન્દ્ર મોદી સાહેબને આપણા લાખ લાખ વંદન છે યાર, જેને રામનું મંદિર બનાવ્યું ન્યા. વર્ષોથી આપણે જેની વાટ જોતા હતા કે ભગવાન રામ જ્યાં બિરાજમાન થયા છે, ત્યારે મને છપાખારા ગીતમાં રાઘવને યાદ કરવાનું મન થાય. કેવો છે મારો ને તમારો બાપ ભગવાન રાઘવ? બાજે તંબાળા જોરાળા દૂધ હુગળે કપીરા વાળા સેડા સેની મેઘ માળા બાળા કારી સાર રુદુરા વડાળા ગાજે બાળા કારી જોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં અઢાર. આ ઝાલા. બાજે તંબાળા જોરાળા દૂધ હુકળે કપીદા વાળા સેડા સેની મેઘ માળા બાળા કારી સાર રુદુરા વડાળા ગાજે બાળા કારી જોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં અઢાર. કર નાખે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હામા લંકે સારા જૂથ ભારી સોમ ધરા દળે ભલે આવ્યા તો દાર. જય જય દ્વારકાધીશ. હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમહાણ મેદાની તાળીઓ ભૂલે મદાણી તાળીઓ શિવ ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન.
હું બધા જ ડાયરામાં કહું છું, આજે હજી મારે વાતું નવી કરવી છે હો તમારી સામે. તમે યુટ્યુબમાં સાંભળતા હોય તો એમ ન માની લેતા કે એક ને એક વાત બીજી વાર આવે છે, પણ મારે એવી વાતો તમારી સામે કરવી છે એ પહેલા કહી દઉં. હું જે છપાખરા ગીત ગાઉં છું, સાહિત્યના નવ રસ, એમાંનો આ વીર રસ છે, એની વાતો કરું છું. એ અંદરો અંદર બાંધવા માટે નહીં, અંદરો અંદર આપણે કંઈક કરી લેવું છે ને ગાડી ઓવરટેક કરવામાં કાંટલા ઝાલી લેવા છે, એના માટે વાતો નથી થતી. સમજદાર છો એટલે કહી દઉં ગોપાલભાઈ, નાલંદા વિદ્યાપીઠમાં 10,000 સ્ટુડન્ટ અને 1000 પ્રોફેસર હતા નાલંદા વિદ્યાપીઠમાં. આ ભણેલ ગણેલ એજ્યુકેટેડને ખબર છે નાલંદા વિદ્યાપીઠ શું હતી. મોટામાં મોટી વિશ્વની, ભારતની નહીં લાઇબ્રેરી હોય તો નાલંદા વિદ્યાપીઠની લાઇબ્રેરી. સ્વામી સચ્ચિદાનંદે એમના પુસ્તકમાં લખ્યું છે, વીરતા પરમો ધર્મ. જ્યાં વીરતા મરી ગયો હોય એ ધર્મનું રક્ષણ ન કરી શકે. એમાં અષ્ટાવધાની હતા, સત્તાવધાની હતા, એવા બધા એજ્યુકેટેડ ભણવાવાળા હતા. ખાલી 250 ઘોડા લઈ મોહમ્મદ બખ્તિયારે ચડાઈ કરી નાલંદા વિદ્યાપીઠ ઉપર. આ ગીત ગાવી પહેલા તમને ઉલ્લેખ કરી દઉં, અંદરો અંદર બાંધવાના કે લડી લેવાના નથી, માતૃભૂમિને પ્રેમ કરવાની વાત આમાં કરી છે. જરૂર પડે તો વતન માટે માથું આપી દો, જરૂર પડે તો દેશ માટે, જરૂર પડે તો કોઈ બેન દીકરી માટે, જરૂર પડે તો ગાને ગવત્રી માટે. હવે તો.